દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે, નવી નવી વાતો આવી રહી છે. દરમિયાન ગઈકાલે દાહોદની સેશન્સ કોર્ટમાં બંને મંત્રીપુત્રોની જામીન અરજીના રદ કરવા માટેની માંગણીની રિવિઝન અરજી સેશન્સ કોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી. તે દરમિયાન police તરફેના વકીલ દ્વારા મહત્વપૂર્ણ પુરાવા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જણાવવામાં આવ્યું હતું કે મંત્રીપુત્ર બળવંત ખાબડના મોબાઈલના વોટ્સઅપમાંથી ચેટ તેમને રિકવર કરી છે. એના ચેટમાં જે ખુલાસાઓ થયા છે તે બહુ ગંભીર હતા, કારણ કે મનરેગાનું જે પોર્ટલ હોય છે તે ફક્ત અને ફક્ત સરકારી કર્મચારીઓ પાસે તેના આઈડી પાસવર્ડ અને કી હોય છે. તે આઈડી પાસવર્ડ અને કી બળવંત ખાબડના વોટ્સઅપ ચેટમાંથી મળી આવતા આ એક ગંભીર પ્રકારની બાબત હતી જે કોર્ટ સમક્ષ મૂકવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે મનરેગા કૌભાંડ ફક્ત દેવગઢ બારિયા અને ધાનપુરના 3 ગામોમાં 71 કરોડનો હતો. તે બાદ ભાણપુર અને લવારિયા ગામે વધુ 2 ગુના નોંધાયા, એટલે આગામી સમયમાં આ મનરેગા કૌભાંડનો આંકડો વધે તેમ શક્યતા હાલ જોવાઈ રહી છે. ત્યારે આ મનરેગા કૌભાંડમાં અગાઉ 71 કરોડના કૌભાંડમાં જે જામીન મુક્ત થયા હતા બંને મંત્રીપુત્ર, તેમની રિવિઝન અરજી સેશન્સ કોર્ટમાં ચાલી રહી હતી અને રિવિઝન અરજી ઉપર મહત્વપૂર્ણ છે, કારણ કે રિવિઝન અરજી જે જામીન અરજી આગામી સમયમાં જો સેશન્સ કોર્ટ કાયમી રાખે તો મંત્રીપુત્રોને રાહત થાય, કારણ કે અગાઉ જે એના ત્યારબાદ બે ફરિયાદો થઈ છે તેમાં તેમને જામીન મેળવવામાં આસાની રહે અને જો તેમની જામીન ના મંજૂર થાય તો તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવું છે. ત્યારે આ જામીન અરજી ઉપર સુનાવણી મહત્વપૂર્ણ છે, police માટે પણ મહત્વપૂર્ણ છે, તેવી જ રીતે તેમના વકીલો માટે પણ મહત્વપૂર્ણ છે. તે દરમિયાન આ કોર્ટમાં જે પ્રકારના પુરાવા રજૂ કરવામાં આવ્યા છે ત્યારે હવે આ મામલે કોર્ટે તેનો ચુકાદો અનામત રાખ્યો છે અને આગામી 1-2 દિવસમાં આ ચુકાદો સાર્વજનિક કરવામાં આવશે. ત્યારે બંને મંત્રીપુત્રોની જામીન અરજી અંગે સેશન્સ કોર્ટ શું નિર્ણય લે છે તે મહત્વપૂર્ણ રહેશે, તે હાલના તબક્કે લાગી રહ્યો છે. ધન્યવાદ.